જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય અને જય ગંગે મૈયા. કેમ છો બધા? તમને મારી ઓમ ભક્તિ કીર્તન ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ કે ગંગા સપ્તમી વિશે. તો એક ધાર્મિક માન્યતા છે કે માત્ર ગંગા નદીમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપ ધોવાઈ જાય છે, સ્વાસ્થ્યનું વરદાન પણ મળે છે. તેથી ભક્તો માત્ર ગંગા સપ્તમી ઉપર જ નહીં, પરંતુ સામાન્ય દિવસોમાં પણ ગંગા સ્નાન કરે છે. ગંગા સપ્તમી અને ગંગા દશેરાના અવસર ઉપર મોટી સંખ્યામાં ભક્તો ગંગા નદીમાં આસ્થાપૂર્વક ડૂબકી લગાવે છે અને દર વર્ષે વૈશાખ માસના શુક્લ પક્ષની 7મી તારીખે ગંગા સપ્તમી ઉજવવામાં આવે છે. આ વર્ષે ગંગા સપ્તમી 14 મેના રોજ છે અને સનાતન ગ્રંથોમાં માતા ગંગાનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. એક ધાર્મિક માન્યતા છે કે માત્ર ગંગા નદીમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપ ધોવાઈ જાય છે, સ્વાસ્થ્યનું વરદાન મળે છે. ગંગા સપ્તમી અને ગંગા દશેરા નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો ગંગા નદીમાં આસ્થાપૂર્વક ડૂબકી લગાવે. જો તમે પણ માતા ગંગાના આશીર્વાદનો ભાગ બનવા માંગતા હોય તો ગંગા સપ્તમીના દિવસે ગંગા સ્નાન અને ધ્યાન કર્યા પછી વિધિ પ્રમાણે માતા ગંગાની પૂજા કરો અને પૂજા દરમિયાન આ વ્રત કથા ચોક્કસ સાંભળો. સનાતન શાસ્ત્રમાં માતા ગંગાની ઉત્પત્તિનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્રેતા યુગમાં ઈક્ષ્વાકુ વંશના રાજા સાગરે અયોધ્યામાં શાસન કર્યું. તેણે પોતાના વંશના રાજા સગરે અયોધ્યામાં શાસન કર્યું. તેણે પોતાના રાજ્યનો વ્યાપક વિસ્તાર કર્યો. જોકે તેણે સમ્રાટ બનવાની ઊંડી ઈચ્છા હતી. આ માટે પંડિતો પાસેથી સલાહ લીધા પછી તેમણે અશ્વમેઘ યજ્ઞ કરવાનું નક્કી કર્યું અને તેણે પોતાના પુત્રોને ઘોડા સાથે પૃથ્વી ઉપર ભ્રમણ કરવા માટે આદેશ આપ્યો. જ્યારે રાજા સગરના પુત્રો પૃથ્વીની આસપાસ ફરતા હતા, પછી ઘોડો અશ્વમેઘમાં ખોવાઈ ગયો. તેણે તેના પિતાને માહિતી આપી. રાજા સગરે કોઈ પણ ભોગે અશ્વમેઘ ઘોડો લાવવાની સલાહ આપી. આ પછી રાજા સાગરના પુત્રો ઘોડાની શોધમાં કપિલ ઋષિના આશ્રમમાં પહોંચ્યા. તે જગ્યાએ ઘોડો બાંધેલો હતો. આ જોઈ અને ખાતરી થઈ ગઈ કે કપિલ ઋષિએ જ ઘોડો ચોર્યો હતો. રાજા સગરના પુત્રોએ કપિલ ઋષિને પડકાર્યા અને તેનું અપમાન કર્યું. ત્યારે કપિલ ઋષિ ક્રોધિત થઈ ગયા અને તરત જ રાજા સગરના પુત્રોને બાળીને રાખ કરી નાખ્યા. આ માહિતી રાજા સગરને મળી. તે સમયે રાજા સગરે અંશુમનને આ કાર્ય સોંપ્યું હતું. અંશુમને અશ્વમેઘ ઘોડો લાવવામાં સફળતા મેળવી. પિતૃઓને મોક્ષ પ્રદાન કરવાના ઉપાયો પણ જાણ્યા. એ સમયે ઋષિ કપિલાએ કહ્યું, માત્ર માતા ગંગા જ તેના પૂર્વજોને બચાવી શકે છે. જોકે તેમના પુત્રોને મોક્ષ આપવાને બદલે રાજા સગરે અશ્વમેઘ યજ્ઞ કર્યો. આ પછી રાજા સગરે અંશુમનને સત્તા સોંપી દીધી અને તપસ્યા માટે જંગલમાં ચાલ્યા ગયા. પાછળથી અંશુમન અને તેમના પૂર્વજોએ તેમના પૂર્વજોને મુક્તિ અપાવવા માટે માતા ગંગાની કઠિન તપસ્યા કરી અને તેમાંથી તેને કોઈ સફળતા મળી નહીં. બાદમાં રાજા દિલીપના પુત્ર ભગીરથે તેના રાજ્યનો ત્યાગ કર્યો અને હિમાલયમાં માતા ગંગા માટે તપસ્યા કરી. ભગીરથ આ કાર્યમાં સફળ થયા. આખરે માતા ગંગા પૃથ્વી ઉપર અવતર્યા. જો કે માતા ગંગાના પ્રવાહને રોકવા માટે ભગવાન શિવે તેને પોતાના તાળાઓમાં એકત્ર કરી, જટામાં એકત્ર કરી અને ભગીરથે ફરીથી માતા ગંગાની તપસ્યા કરી. તે સમયે માતા ગંગાએ ભગવાન શિવની તપસ્યા કરી અને સલાહ આપી કે ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને ભગીરથ તેમના પૂર્વજોને મુક્તિ પ્રદાન કરવામાં સફળ રહ્યા. તે જ સમયે ગંગાની ગતિથી જહ્નુમુનિના યજ્ઞોપવિત અગ્નિ ધોવાઈ ગયા અને જહ્નુમુનિએ ગંગા નદીને પોતાનામાં સમાઈ ગળી લીધા. આ સમયે પણ ભગીરથે જહ્નુમુનિને તપસ્યા કરવી પડી હતી. પછી વૈશાખ મહિનાના શુક્લ પક્ષની સાતમના દિવસે જહ્નુમુનિએ પોતાના કાનમાંથી ગંગા છોડાવી. ભગીરથે પાતાળમાં જઈને પોતાના પૂર્વજોને બચાવ્યા. જ્યારે રાજા સગરના પુત્રોના હાડકાં ગંગા નદીમાં મળી આવ્યા ત્યારે તેને મોક્ષ પ્રાપ્ત થયો. પૂજામાં પવિત્રતાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. છઠ ઉપવાસ કરનાર લોકો સ્નાન કરે તે દિવસથી પવિત્રતાનું સંપૂર્ણ ધ્યાન રાખે છે. પ્રસાદ બનાવવાનો હોય કે પૂજા સંબંધિત કોઈ પણ કાર્ય હોય તેમાં સ્વચ્છતા અને પવિત્રતાની વિશેષ કાળજી રાખવામાં આવે છે. નિયમોનું સંપૂર્ણ પાલન કરવામાં આવે છે. કેલેન્ડર મુજબ ગંગા સપ્તમીનો તહેવાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની સપ્તમી તિથિએ ઉજવવામાં આવે છે અને આ વખતે ગંગા સપ્તમી 14 મે મંગળવારે ઉજવવામાં આવશે. ગંગા સપ્તમીને ગંગા જયંતિ પણ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ દિવસે માતા ગંગાને સમર્પિત છે. કહેવાય છે કે ગંગા સપ્તમીના દિવસે ગંગા નદીમાં સ્નાન કરવાથી તમામ પાપોનો નાશ થાય છે. આ દિવસે દાન કરવું ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર આ દિવસે લોકો ગંગાજીમાં સ્નાન કરીને તપસ્યા અને દાન કરીને મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. આ ઉપરાંત આ દિવસે ગંગાજીમાં સ્નાન કરવાથી મંગલદોષ અને અન્ય ખામીઓથી પણ રાહત મળે છે. ગંગા સપ્તમી 14 મેના રોજ બપોરે 2:50 શરૂ થશે અને 15 મેના રોજ 4:19 વાગ્યે સમાપ્ત થશે. ઉદયાતિથિ અનુસાર આ વખતે ગંગા સપ્તમી 14 મેના રોજ જ ઉજવવામાં આવશે. ગંગા સપ્તમીની પૂજાનો સમય સવારે 10:56થી બપોરે 1:39 સુધીનો રહેશે. ગંગા સપ્તમીના દિવસે પુષ્ય નક્ષત્ર, સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગનો પણ સંયોગ થવાનો છે. ગંગા સપ્તમીના દિવસે પુષ્ય નક્ષત્ર, સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગનો પણ સંયોગ થવાનો છે અને આ દિવસે પુષ્ય નક્ષત્રનો સંયોગ 13 મેના રોજ સવારે 11:23 વાગ્યે શરૂ થશે અને 14 મેના રોજ બપોરે 1:05 વાગ્યે સમાપ્ત થશે. તે જ સમયે સર્વાર્થ સિદ્ધિ યોગ આ દિવસે બપોરે 1:05 વાગ્યે શરૂ થશે અને 15 મેના રોજ સવારે 5:30 વાગ્યે સમાપ્ત થશે.
આ ઉપરાંત રવિયોગ સવારે 5:31 કલાકે શરૂ થશે અને બપોરે 1:05 કલાકે સમાપ્ત થશે. ગંગા જયંતિના શુભ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ગંગામાં સ્નાન કરવું જોઈએ. જો તે શક્ય ન હોય તો નહાવાના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરી અને ઘરે સ્નાન પણ કરી શકાય છે. આ પછી માતા ગંગાની મૂર્તિ અથવા તો નદીને ફૂલ, સિંદૂર, અક્ષત, ગુલાલ, લાલ ફૂલ, લાલ ચંદન અર્પિત કરીને વિધિ પ્રમાણે માતા ગંગાની પૂજા કરવી. માતા ગંગાને ગોળ અથવા તો કોઈ પણ સફેદ મીઠાઈ અર્પણ કરવી, આશીર્વાદ મેળવવા અને ગંગા આરતી કરવી. અંતે અગરબત્તી પ્રગટાવી અને શ્રી ગંગા સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો અને ગંગા મંત્રનો જાપ પણ કરો. ઓમ નમો ભગવતી હિલી હિલી મિલી ગંગે મા પાવે પાવે સ્વાહા. ગંગા સપ્તમીના દિવસે સાંજે ચાંદી અથવા સ્ટીલના વાસણમાં ગંગાજળ ભરવું, તેમાં બીલીપત્ર મૂકવું અને ઘરેથી શિવ મંદિરે જાઓ. શિવ મંદિરમાં શિવલિંગ ઉપર જળ અને બેલપત્ર ચડાવવા આર્થિક સંકટ દૂર થાય છે અને મનમાં પ્રાર્થના કરવી જોઈએ. ગંગાજળને હંમેશા શુદ્ધ અને ધાતુના વાસણમાં રાખવું. ગંગાજળ હંમેશા ઉત્તર પૂર્વ ખૂણામાં રાખવું જોઈએ. ગંગાજળને અશુદ્ધ હાથથી સ્પર્શ કરવો જોઈએ નહીં. ભગવાન શંકરની પૂજામાં ગંગાજળનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. સપ્તમીના દિવસે સાંજે ચાંદી અથવા સ્ટીલના વાસણમાં ગંગાજળ ભરવું, તેમાં બીલીપત્ર મૂકવું અને ઘરેથી શિવ મંદિર જવું. શિવ મંદિરમાં શિવલિંગ ઉપર જળ અને બેલપત્ર ચડાવવું. આર્થિક સંકટ દૂર થાય તે માટે મનમાં પ્રાર્થના કરવી. ગંગાજળને હંમેશા શુદ્ધ અને ધાતુના વાસણમાં રાખવું. ગંગાજળ હંમેશા ઉત્તર પૂર્વ ખૂણામાં રાખવું જોઈએ. ગંગાજળને અશુદ્ધ હાથથી સ્પર્શ કરવો જોઈએ નહીં. ભગવાન શંકરની પૂજામાં ગંગાજળનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. પૌરાણિક કથા અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની સપ્તમીના દિવસે જ મા ગંગા સ્વર્ગલોકમાંથી ભગવાન શિવની જટામાં પહોંચ્યા હતા અને આ દિવસે ગંગા પૂજાનું વિશેષ મહત્વ છે. પંચાંગ અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની સપ્તમી તિથિના દિવસે ગંગા સપ્તમીનો તહેવાર ઉજવાય છે અને આ વખતે 14 મે 2024ના રોજ ઉજવવામાં આવશે. ગંગા સપ્તમીની તારીખ અને સમય છે 13 મે 2024 સાંજે 5:20 વાગ્યાથી સપ્તમી તિથિ સમાપન થશે 14 મે 2024 સાંજે 6:49 વાગ્યે. ગંગા સપ્તમીની પૂજા વિધિ પ્રમાણે ગંગા સપ્તમીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ગંગા સ્નાન કરવું. જો આ શક્ય ન હોય તો ઘરમાં નાવાના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરો. આ પછી માતા ગંગાના ચિત્ર ઉપર અથવા તો ગંગા નદીમાં ફૂલ, સિંદૂર, અક્ષત, ગુલાલ, લાલ ફૂલ, લાલ ચંદન અર્પિત કરવા. આ પછી ઘીનો દીવો પ્રગટાવીને આરતી કરવી. આ પછી જીવનમાં સુખ અને શાંતિ માટે માતા ગંગાની ગંગાની પ્રાર્થના કરવી તેવી ધાર્મિક માન્યતા છે. ગંગા સપ્તમીના દિવસે ગંગા સ્નાન કરવાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્ત થાય છે. તમામ પાપોમાંથી મુક્તિની સાથે સાથે રોગમાંથી મુક્તિ મળે છે અને દાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગંગા સપ્તમીની કથા પૌરાણિક ગ્રંથોમાં તો પણ જોવા મળે છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર દેવી ગંગા પહેલીવાર ગંગા દશેરાને દિવસે ધરતી ઉપર ઉતર્યા હતા, પરંતુ ઋષિ જજ્ઞએ બધું ગંગાજળ પી લીધું. પછી બધા દેવતાઓ અને ભગીરથે ઋષિ જજ્ઞને ગંગાને છોડવા માટે વિનંતી કરી. આ પછી ગંગા સપ્તમીના દિવસે દેવી ગંગા ફરી ધરતી ઉપર આવ્યા. તેથી આ દિવસને જજ્ઞુ સપ્તમી પણ કહેવામાં આવે છે અને ગંગા સપ્તમીની કથા પૌરાણિક ગ્રંથોમાં જોવા મળે છે. ગંગા સપ્તમીની બીજી વાર્તા છે કે એકવાર કૌશલના રાજા ભગીરથ પરેશાન હતા, કારણ કે તેમના પૂર્વજો ખરાબ કર્મના પાપોથી મુક્ત થવા માંગતા હતા. તેથી તેમણે ભગવાન બ્રહ્માની કઠોર તપસ્યા કરી અને ભગવાન બ્રહ્માએ તેમને ખાતરી આપી કે ગંગા ધરતી ઉપર આવશે, તેમના પૂર્વજોની આત્માઓને શુદ્ધ કરશે. પરંતુ તેઓ જાણતા હતા કે દેવી ગંગાનો પ્રવાહ બધું જ નાશ કરી શકે છે. પછી બ્રહ્માજીએ ભગીરથને ભગવાન શિવની પૂજા કરવાનું કહ્યું, કારણ કે તે જ ગંગાના પ્રવાહને નિયંત્રિત કરી શકે છે. તેથી તેમણે તેમની કઠોર તપસ્યાથી ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને આ શુભ દિવસે દેવી ગંગા ધરતી ઉપર અવતર્યા. તેથી ગંગા ભાગીરથી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ગંગામાની વાર્તા તો તમે અવશ્ય સાંભળશો અને જો તમને આ ગંગા સપ્તમી વિશેનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.